દોસ્તો, દ્વારકા ખાતે અનંત અંબાણીના ભવ્ય બર્થડેનું સેલિબ્રેશન કે જેની ચર્ચાઓ આજે દેશ અને દુનિયામાં થઈ રહી છે. અનંત અંબાણી એમનો ત્રીસમો જન્મદિવસ જ્યારે મનાવી રહ્યા છે ત્યારે હવે દ્વારકા ખાતે તેઓ પગપાળા યાત્રા પૂર્ણ કરીને પહોંચ્યા હતા. ત્યારબાદ એમને સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું અને જેમાં ખૂબ મોટી એવી કેક પણ કાપવામાં આવી હતી. સેલિબ્રેશનમાં દેશ વિદેશથી અનેક બોલિવૂડ સેલેબ્સ સાથે ક્રિકેટ જગતના દિગ્ગજો અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કલાકારો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે દોસ્તો, કેટલાક સમાચાર અને અહેવાલો મુજબ એવું જણાવવામાં આવી રહ્યું છે કે અનંત અંબાણી દ્વારા એમને ઘણી બધી ગિફ્ટો પણ મળી હતી. જુદા જુદા જે કાંઈ પણ સેલિબ્રિટીઓ આવ્યા હતા એમના દ્વારા અનંતને ભેટો પણ આપવામાં આવી હતી, તો પરિવારના સભ્યો દ્વારા પણ અનેક ભેટો આપવામાં આવી હતી. આ તમામ ભેટો વિશેની વાત કરીશું, માટે સાથે એ પણ જણાવીશું કે આખરે એમને જે કાંઈ પણ સેલિબ્રિટીઓ દ્વારા ભવ્ય રીતે સેલિબ્રેશન થયું હતું તે કેવું હતું. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઇક કરીને ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. અને હા, કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખવાનું ચૂકતા નહીં અને કોમેન્ટ બોક્સના માધ્યમથી અનંત અંબાણીને શુભેચ્છાઓ પાઠવવાનું પણ ચૂકતા નહીં, કારણ કે એમનો જન્મદિવસ જે દ્વારકા ખાતે તેઓ સેલિબ્રેટ કરવા જઈ રહ્યા છે. ત્યારે પહેલાં વાત કરીએ નીતા અંબાણી દ્વારા તો એમ તો ઘણી બધી વસ્તુઓ ભેટમાં આપવામાં આવી છે, પરંતુ એક મહત્વની અને અગત્યની વસ્તુ એ છે કે એમના દ્વારા એક ગણેશજીની ભવ્ય રીતે પેઇન્ટિંગ જે છે તૈયાર કરવામાં આવેલી છે, એ પેઇન્ટિંગ આપવામાં આવી હતી, જે ખૂબ જાણીતા અને જૂના ચિત્રકાર દ્વારા તૈયાર કરવામાં આવી હતી, જે પેઇન્ટિંગની કિંમત લગભગ લાખોમાં હોય છે. આ લાખોમાં તૈયાર થયેલી આ પેઇન્ટિંગ જે નીતા અંબાણી દ્વારા ભેટ આપવામાં આવી છે એની તસવીરો સોશિયલ મીડિયા પર જે વાયુ વેગે ફેલાઈ છે એ જોઈ શકાય છે. આ સાથે જ આ રાધિકા મર્ચન્ટને પણ ઘણી બધી ભેટો મળી છે, એમની પણ વાત કરીશું. રાધિકા મર્ચન્ટને એમના સાસુ નીતા અંબાણી દ્વારા કેટલીક મોંઘી ભેટો આપવામાં આવી છે, જેમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો નીતા અંબાણી દ્વારા રાધિકા મર્ચન્ટને એક ખૂબ મજાનું જે કાંઈ પણ બ્રેસલેટ છે અને નેકલેટ છે એ પણ આપવામાં આવ્યું હતું. સાથે અંબાણી પરિવારમાં જે કાંઈ પણ સેલિબ્રેશન થયું હતું એમાં અનંત અને રાધિકાને બાર કરોડની કાર આપવામાં આવી હતી. આ સાથે અંબાણી પરિવાર જે સમગ્ર છે એ પોતે દ્વારકા ખાતે ઉપસ્થિત રહ્યો હતો. વાત કરીએ કોકિલાબા અંબાણી દ્વારા એમને શું ભેટમાં આપવામાં આવ્યું હતું તો તમને જણાવી દઈએ, કોકિલાબા અંબાણી દ્વારા પણ ખાસ એમની વહુ જે કાંઈ પણ રાધિકા મર્ચન્ટ છે એમને બ્રેસલેટ આપવામાં આવ્યું હતું, તો અનંતને એક મોંઘો બંગલો ભેટમાં આપવામાં આવ્યો હતો. આ કેક કટિંગ દ્વારા ભવ્ય રીતે સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. ચાર માળની આ કેક પણ ચિત્રો અને દ્રશ્યોમાં જોઈ શકાય છે અને આ સ્ટેજ બનાવવામાં આવ્યું છે કે જેના દ્વારા ભવ્ય રીતે સેલિબ્રેશન છે એ યાદગાર બનવા જઈ રહ્યું છે. વાત કરીએ શ્લોકા મહેતા દ્વારા એમની નાની વહુ અને અનંત અંબાણીને એટલે કે એમના દેરને શું ભેટમાં આપવામાં આવ્યું છે તો તમને જણાવીને જાણીને નવાઈ લાગશે અને એ પણ અતિશયોક્તિ થશે કે એમને જે આઠ કરોડની કાર જે છે અનંત અંબાણીને ભેટમાં આપી છે, જેની કિંમત જાણીને સૌ લોકો નવાઈ પામી જાય. આ સાથે જ નાના મોટા અનેક બોલિવૂડ સેલેબ્સ પણ ઉપસ્થિત થયા હતા. આ સેલિબ્રિટીઓ દ્વારા પણ અનંત અંબાણીને ખૂબ મોંઘી અને કિંમતી ભેટો આપવામાં આવી હતી. એમાં જો વાત કરીએ ખાસ કરીને તો રણવીર કપૂર હોય, સલમાન ખાન હોય કે પછી શાહરૂખ ખાન હોય, દરેક સેલિબ્રિટીઓ આ બર્થડે સેરેમનીમાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌ દ્વારા અલગ અલગ ભેટો આપવામાં આવી હતી, જેની કિંમતો હજારોમાં નહીં, લાખોમાં નહીં, પરંતુ કરોડોમાં હતી.
આ તમામ સેલિબ્રિટીઓની હાજરીમાં જ્યારે આ સેલિબ્રેશન ખૂબ યાદગાર બન્યું હતું ત્યારે એમાં કહી શકાય કે કરીના કપૂર હોય, રણબીર કપૂર હોય, એમના દ્વારા પણ દસ કરોડની ઘડિયાળો પણ ભેટમાં આપવામાં આવી હતી. આ તમામ ભેટોની કિંમત અહેવાલો મુજબની આધારિત છે. ત્યારે દોસ્તો, અનંત અંબાણીનો આ ભવ્ય સેલિબ્રેશન જે દ્વારકામાં થયું છે તેના આધારે હાલ જામનગર ખાતે જે કાંઈ પણ એમનું ઘર છે ત્યાંથી લઈને દ્વારકા સુધી એમને પગપાળા યાત્રા કરી હતી અને તેઓ પગપાળા યાત્રા પૂર્ણ કરતાની સાથે જ એમનું ભવ્ય સેલિબ્રેશન દ્વારકા ખાતે થયું હતું. ત્યારે દોસ્તો, આ બાબત વિશે આપ શું કહેવા માગો છો? તમારા મત અને વિચારો કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. કોમેન્ટ બોક્સમાં અનંતને શુભેચ્છાઓ પણ પાઠવજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી બનશે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય દ્વારકાધીશ.